નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અરજદારોના કુલ છ જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ પ્રશ્નોનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો હતો. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બદલ તે માટે આદેશ આપવામાં આવ્યો હતો, જે અંતર્ગત અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો ફરિયાદ સ્વાગત નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજદારોના છ જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરાયો હતો. લોકોના પ્રશ્નોનો સ્થળ પર નિકાલ આવે એ હેતુથી સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
ને એ લોકોએ આ રીતના કેસ બનાવ્યો હતો, ડાયરેક્ટ કરેલો છે, જોડેલું છે એ રીતના. તો હવે આ કેસમાં હવે અમારી બી સત્તા નહીં રહેતી કે અમે એમને કંઈ આમાં બાદ કરી શકીએ. અમને અહીંયા જે હતા તે એમાં હવે એક દોઢ વર્ષથી એમનું છે ને મીટર નહીં હતું એટલે ડાયરેક્ટ જ ચાલતું હતું. વીજ ચોરી તો હતી જ, એ વસ્તુ છે.
મીટરના પૈસા તો ભરેલા છે ને?
ભરેલા છે, તમે ન્યા લગાવો એના લીધે ચોરી થઈ ને સાહેબ.
પણ એવું ચોરી નહીં સર, ચોરી તો કેસ બરાબર છે, પણ તમારી ભૂલ છે એવું તમે બોલો, હવે શું કરશો?
કોર્ટમાં પણ કેસ ચાલે છે. ઘણી બધી ફરિયાદો ઉપર.
બેસો, આમાં તો એમને પણ બોલાવવા પડશે પુરાવા લઈને.
ડીજીવીસીએલે એક ચાર્જશીટ બનાવેલી 28/12/2000.
હું ધર્મિષ્ઠાબેન કનુભાઈ પંચાલ. પહેલાં મને વિધવા સહાય મળતી હતી, પણ મારી બંધ થઈ ગઈ હતી, એટલે તેના માટે મેં તાલુકા સ્વાગતમાં અરજી આપી હતી. તેનો આજે ચોથા બુધવારે જવાબ આપવાનો હતો, તો હવેથી મારી બેંકની અંદર એ લોકોએ કરી આપ્યું છે, એટલે બેંકમાંથી હવે આવતા મહિનાથી મને વિધવા સહાય મળશે એવી ગેરંટી આપી છે.
આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગતનો કાર્યક્રમ મામલતદાર ઓફિસ અંકલેશ્વર ખાતે યોજાયો, જેમાં વિવિધ છ પ્રશ્નો રજૂ થયેલા. આ પ્રશ્નો DGVCL, RNB panchayat, chief officer GIDC તથા મામલતદાર શ્રી અંકલેશ્વરને લગત હોય તેમની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી તથા ડિપાર્ટમેન્ટને સૂચનાઓ આપવામાં આવી અને દિન 8માં એક્શન ટેકન રિપોર્ટ સબમિટ કરી અને પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો છે. Thank you.